તો ડાયમંડ સિટી તરીકે ઓળખાતા સુરતમાં ડાયમંડ રત્ન કલાકારો હડતાલ પર ઉતર્યા છે. સુરત ડાયમંડ વર્કર યુનિયન દ્વારા આ હડતાલનું એલાન આપવામાં આવ્યું હતું, જેમાં હજારો રત્ન કલાકારો જોડાયા હતા. આ હડતાલ અંતર્ગત કતારગામ દરવાજાથી હીરાબાગ સુધી રેલી યોજાઈ હતી. રેલી માટે સુરત શહેરમાં પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને કતારગામ દરવાજા વિસ્તાર પોલીસ છાવણીમાં ફેરવાયો હતો. રેલી માટે પોલીસ પરમિશન આપવામાં આવી નથી, છતાં રત્ન કલાકારો વિરોધ નોંધાવવા માટે એકજૂટ થયા હતા. હીરા ઉદ્યોગમાં છેલ્લા બે વર્ષથી ભારે મંદી ચાલી રહી છે. યોગ્ય કામ અને પગાર ન મળતા રત્ન કલાકારોને ઘર ચલાવવું પણ મુશ્કેલ બન્યું છે. તો અનેક રત્ન કલાકારોએ આર્થિક ભીંસથી કંટાળી આપઘાત કર્યાના બનાવો પણ સામે આવ્યા છે. આ મુશ્કેલીઓનો સામનો કરવા રત્ન કલાકારો અને ડાયમંડ વર્કર યુનિયન દ્વારા સરકાર પાસે રાહતની માંગ સાથે અનેક રજૂઆતો કરી હતી. તેમ છતાં તેઓની માંગ સ્વીકારવામાં ન આવતા સુરતમાં રત્ન કલાકારો હડતાલ પર ઉતર્યા હતા. તેમજ કતારગામથી કાપોદ્રા હીરાબાગ સુધીની રત્ન કલાકાર એકતા રેલી યોજી હતી, જેમાં મોટી સંખ્યામાં રત્ન કલાકારો જોડાયા હતા. સવારે સાડા નવ વાગ્યે શરૂ થયેલી રેલી બપોરે એક વાગ્યે પૂર્ણ થઈ હતી. ડાયમંડ ઉદ્યોગમાં છેલ્લા ઘણા સમયથી મંદીનો માહોલ હોવાને કારણે રત્ન કલાકાર યુનિયન દ્વારા વારંવાર પગાર વધારાની રજૂઆત કરવામાં આવી હતી. ડાયમંડ વર્કરોની સ્થિતિ ખૂબ જ ખરાબ બની રહી છે. એક તરફ વર્ષોથી જે ફેક્ટરીના સંચાલકો છે તેમણે ખૂબ કમાણી કરી છે, તેની સામે રત્ન કલાકારોના ભાગે કશું જ આવ્યું નથી. આ પ્રકારની વ્યથા રત્ન કલાકારોએ વર્ણવી હતી. ત્યારે જ્યારે મંદીના માહોલ છે ત્યારે ફેક્ટરીના સંચાલકો રત્ન કલાકારોને પૂરતો પગાર પણ આપી રહ્યા નથી. અડધો પગાર કરી દેવામાં આવ્યો છે તો ક્યાંક કામના કલાકો ઘટાડી દેવામાં આવ્યા છે, જેના કારણે રત્ન કલાકારોની આર્થિક સ્થિતિ ખૂબ જ નબળી થઈ છે અને જે સ્થિતિ ખૂબ જ ખરાબ થઈ રહી છે.
રત્ન કલાકારોના મોંઘવારી મુજબ ત્રીસ ટકા ભાવ વધારો કરવામાં આવે. રત્ન કલાકારો માટે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની સ્થાપના કરવામાં આવે. રત્ન કલાકારો માટે આર્થિક પેકેજ જાહેર કરવામાં આવે. બાસઠ રત્ન કલાકારોએ આત્મહત્યા કરી છે.
રત્ન કલાકારોની મુખ્ય માંગો પૈકી એક છે કે તેમને મળતા પગારમાં ત્રીસ ટકા વધારો કરવામાં આવે. તેઓનું કહેવું છે કે મોંઘવારી વધી છે જ્યારે તેમનું વેતન વર્ષો જૂનું છે. બીજી તરફ હીરા ઉદ્યોગમાં મંદીનું કારણ આપીને માલિકો પગાર વધારો કરતા નથી. આ ઉપરાંત હડતાળીઓ રાજ્ય સરકાર પાસે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની રચના પણ કરવાની માંગ કરી રહ્યા છે, જેથી રત્ન કલાકારોને આરોગ્ય અને આર્થિક સુરક્ષા મળી રહે.